બધાને સ્વાગત છે આપનું આજના નવા બ્લોગમાં. આજે આપણે ફરી પાછા અલગ અલગ વેરાયટીમાં આખી સાડીઓ લઈને આવી ગયા છીએ. આ આપણે બાંધણીની સાડી છે. એકાદા બે પીસ આપણે તમને ખોલીને બતાવીએ, બાકી કલર બધી સાડીમાં આપણે બ્લાઉઝ આવીએ. આ આછો ગુલાબી કલરની બાંધણી છે. આપણે આનો આપણે સેલ કરી નાખ્યો. આગળ આનો આપણે પણ ભાવ સાડા ત્રણસો ચારસો હતા. આજે આપણે બધી સાડી ત્રણસો રૂપિયાના ભાવમાં આપવાની છે. આપણે બાંધણી છે સાડા ત્રણસોમાં, વડિયારી કલરમાં, રામા કલરમાં, એકદમ મસ્ત કલર છે. આખી સાડી છે. પ્રસંગમાં પહેરાય, રૂટિનમાં બહેનો ઘરમાં પહેરતી હોય તો પણ હાલે. અલગ અલગ ભાવ છે, ત્રણસો ને સાડા ત્રણસો. આ પણ આપણે ત્રણસોમાં છે. પટ્ટીવાળી સાડી છે. લાઇટ પ્રિન્ટ ક્રીમ અને ફ્લાવર પ્રિન્ટ ને ગુલાબી ફૂલ છે ચોકલેટ કલર ઉપર. પછી આપણે પોપટી કલર ઉપર દરબારી સાડી છે. આપણે તમને દરબારીમાં બધી બતાવીએ. પછી દરબારી પણ આપણે ત્રણસોમાં જ. દરબારીમાં આપણે યલો કલર છે, એકદમ મસ્ત. પછી દરબારી આપણે ત્રીજી છે, જે આપણે અલગ અલગ કલરમાં બધી સાડી આપણે ત્રણસોમાં છે. પોપટી ને પીળી ને લાલ લીલી છે. આમાં આપણે પટ્ટી આવશે, એકદમ મસ્ત છે. પણ દરબારી સાડીમાં આપણી બ્લાઉઝ નહીં આવે. પછી આ પણ આપણે પ્રિન્ટેડ એકદમ ત્રણસોમાં, બ્લાઉઝ પાલો બધું આવશે ને લાઇટ બદામી કલર છે. આપણે સેલા ટાઈપમાં કડકમાં સાડી છે. બધી વેરાયટીમાં આપણે તમને અલગ અલગ બતાવીએ. આ પણ આપણે ત્રણસોમાં જ છે. એનું બ્લાઉઝ આવશે. મિક્સમાં આપણે બાંધામાં બધુંય આવતું જ હોય. એનો પાલવ આવશે ને લાલ સાડી છે, એકદમ સેલા જેવી છે. પછી એકદમ મસ્ત અને યુનિક પીસમાં આપણે પર્પલ કલરમાં સાડા ત્રણસોમાં.
લગ્ન પ્રસંગમાં પહેરાય એવી એકદમ મસ્ત છે. આ પણ આપણે પટ્ટીમાં અને આપણી એનું બ્લાઉઝ આવશે. રાતે સાંજીમાં પહેરી હોય તો પણ ચમકે ને એકદમ મસ્ત લાગે. આપણે ત્રણસોમાં પ્રિન્ટેડ ફોરી એકદમ બે કલરમાં અને યુનિક. આપણે વ્હાઈટ ને ગ્રીન છે ત્રણસોમાં. બાંધણીની ડિઝાઇન આવશે અને બે કલરમાં સાડી બ્લાઉઝ બધુંય આવશે. પછી સ્લીક ઉપર છે ત્રણસોમાં પટ્ટીવાળી ઇંગ્લિશ કલરમાં. આમાં બ્લાઉઝ નથી, પણ આ પણ એકદમ આપણે મસ્ત પીસ છે. પછી આપણે ટોમેટો કલરમાં પ્રિન્ટેડ ત્રણસોમાં. આપણે પેપર કડક પેપર સાડી આવે છે જે એકદમ યુનિક ફેન્સીમાં આખી ફ્લાવર પ્રિન્ટ આવશે. આપણી એનું બ્લાઉઝ આવશે કોન્ટ્રાક્ટ મેચિંગમાં. એકદમ આ પણ યુનિક ને મસ્ત પીસ છે. તો આમાંથી કોઈ પણ સાડી લેવી હોય તો નીચે મારા કોન્ટેક નંબર છે, જેમાં તમે કોલ કરો, મેસેજ કરીને વોટ્સએપ નંબર પણ આપણા એ જ છે ને તમે સાડી મગાવી શકો, ઓર્ડર કરી શકો છો. જે કોઈ પણ સાડી ગમતી હોય તેનો સ્ક્રીનશોટ પાડજો અથવા ફોન કરજો. આપણે સાડીના ભાવ કહી દીધા, બધી સાડી આખી ત્રણસો ને સાડા ત્રણસો સુધીમાં જ છે. તો આપણે કોઈ જો તમને મારી ચેનલ ગમી હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, તો આપણે દરરોજના નવા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આવજો.